હાલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ એક ફરી નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશો. તો આજે આપણે આવ્યા છીએ નવી ગેમ લઈને, આ બધા છોકરાઓ રમવા. તો બધા છોકરાઓને રમવાનું છે ને? રમવું? કોને નથી રમવું? હજી અવાજ ન આવ્યો. રમવાનું છે ને? હાલો, તો આ બધાના છોકરાના રમવાનું છે ને, આ બધા છોકરા આટલું નાનો નાનો ભાગે રાખ્યો છે, એટલે બધા મોજ મસ્તી કરવાનું. આજે સન્ડે છે તો. હાલો, તો પેલા વારી કોણ કરશે? હાલો, નાનેથી વારી હો, લાઈનમાં થઈ જાય. હાલો, નાનેથી વારી, અહીં આવતા રહ્યો. હાલો, બરોબર. હાલો, નાનેથી વારી થઈ ગયા ને? બધા રમવાનું છે ને? હા, તો કરો વારી. હાલો, પેલા નામ બોલતો જવાનું. શું નામ છે તારું? આમ જોઈને બોલ, આખું નામ બોલી જ. હાલ. હાલો, તો મકવાણા મિતભાઈ વારી કરે છે. હાલો મિતભાઈ, કરો વારી. તાણીને વારી કર મિત. આમ જો, આમ વારી કરવાની આમ, બરોબર. તો મિતભાઈને ઇનામ આવ્યું છે વેફર. તો લ્યો મિતભાઈ, વેફર ખાવાની હો. મજા આવી ને? આમ કેતો મજા આવી ને? હાલો જાઓ. હાલો, શું નામ છે તારું? પ્રતિકભાઈ. તાણે બોલ પ્રતિક, શું નામ છે? હાલો, તો કરો વારી. લ્યો પ્રતિકભાઈ, લોટ આવ્યો. હાલો, લોટ વાળું મોટું કરો. હાલો, અહીંયા એવું ન રમવાનું બધાને હોય. હાલો હાલો હાલો, રમવાનું હો. હાલો, બસ. એ તો બધાને જે આવે જો ઓલાને વેફર આવી તો માનો તારે કાંઈ નથી હો, ખાલી. હાલો, નામ બોલતું જવાનું. હાલો, કરો ભાઈ. તો તમારે લોટ આવ્યો છે. હાલો, કરો લોટ વાળું મોટું. હાલો, હવે તારી વારી છે. હિમાંશુ નો વારી આવી ગયો ભાઈ. હવે ખાલી. હાલો, વિશાલભાઈ ની વારી આવી છે. વિશાલભાઈ ખાલી. હાલો, પાછી તારી વારી. હાલો, તમારે રમવું છે ઢીંગલિયું? હાલો, એક એક વારી. હાલો, બધા આવતા રહ્યો. હાલો, નથી રમવું? હાલો, તો કોની વારી આવી? પાછા મુમરા આવ્યા તારે. હાલ તો હાલો, આવો માનો, તારી વારી હો. માનો, શું છે તારે? 10 ની નોટ લઈ લે. હાલો, ઇનામ કે જો હું જીતો એ.
10 રૂપિયા.
હાલો, 10 રૂપિયા માનવ જીતી ગયો છે. શિવમભાઈ. કાંઈ નહીં. હાલો શિવમભાઈ, જો હરખું ગોઠવી દો.
થોડું ફાસ્ટ ફેરવાનું કહેજો.
આવી જાય ને, બરોબર ને? હાલો.
નામ બોલો.
લોટ. હાલો, કરો લોટ વાળું મોટું.
એમ નહીં.
ધીમે ધીમે, આમ ફેંકવાનું નથી. આમ ધીમે ધીમે આમ વારી કરવાનું, હો ને. બસ. હાલો, આ છે, છે, હાલો.
થોડું જોટી ફેરવવાનું ક્યાં?
થોડે થોડુંક માનો જોરથી, બસ. માનો કાંઈ નહીં, હાલો. ટેબલ નથી ફેંકવાનું હો ભાઈ.
એ.
હાલો, 10 રૂપિયા, હા.
દેખાડો.
દેજે હો. 10.
વાહ ભાઈ વાહ.
જીતી ગયો, હાલો. હા, તો હાલો, અહીંયા આવતા રે. આ વારી, આ કરવાની.
શું કરવાનું?
વ્હીલ ફેરવવાનું.
હું પણ?
આમ ફેરવવાનું, આમ ફેરવવાનું.
તે હું ના ફેરવું?
હા, પણ હવે હું તને શીખવાડું છું.
હવે હું ફેરવું ને?
હા.
આમાં શું મળશે?
હા, બધો ભાગ રહ્યો બાઇટિંગમાં, બધું છે. હાલો.
બગડવું પડે, બગડવું પડે.
હાલો, હવે છોકરાઓની વારી.
જો આ કાકા.
હાલો, કાંઈ નહીં. હાલ માનો, તારી વારી.
હાલો, હાલો, હાલો.
એટલે ભાઈ, ટેબલ ઘા નહીં કરવાનું. કાંઈ નહીં.
ઘડીક રમવા દે ઓય.
કુરકુરી આવ્યો, હાલો, દેખાડો, હું આવ્યો?
ઓવા તો બે જીતી ગયો.
કા?
બે જીતી ગયો ઈ.
હા.
એ. જો હું તું સડાયું.
હાલો, કાંઈ નહીં. હાલો, તારી વારી, હાલ.
પાછો.
એ ભૂંગળા આવ્યા, લઈ લે તો.
હા.
હાલો, કાંઈ નહીં હો. હાલો, આટલી વસ્તુ કરી નાખું, બરોબર ને? હાલો, કાંઈ નહીં. લે માનો. માનો, ધીમે ધીમે ફેરવવાનો હો ભાઈ.
પછી મેં કટ કરી નાખ્યો, વાહ, બધું આમાં.
હાલ માનો, તારી વારી પૂરી હો.
હાલે.
હાલો, લોટ.
લોટ.
લોટ, હાલો ભાઈ, હાલો. હાલો, લોટ ભાઈ. હાલો, બે વસ્તુ છે હો હવે.
મને મેકઅપ લગાડી દીધો.
જો, કાંઈ નહીં.
મારો વારો કેદી છે?
હાલો, તારો વારો તો. કાંઈ નહીં. હાલ તારો હાલ તારો વારો, હાલ જલ્દી આવી જા.
મારો વારો કેદી હવે?
હાલ હવે તારો વારો.
મારો વારો?
હા.
આ જોવે.
હા, એ આવશે તારે, હાલ. લ્યો, કાંઈ નહીં.
પનોતી છું.
એ લોટ.
એ.
ઓ, ખાલી સોડા રહી ગઈ કા?
ભાગમાં આપણો
એ.
હાલો, સોડા આવી ગઈ.
ઓ હોય, અહીંયા ચોંટી ગયું તો.
ચોંટી ગયો.
હાલો લોટ.
હવે બિસ્કીટ જો ફટાફટ હવે.
હાલો, બિસ્કિટ ને લોટ છે હો. હવે બિસ્કિટ પૂરી થાય એટલે ગેમ પૂરી આપણે. હાલો, કાંઈ નહીં.
તો ભાઈ એમ નહીં, તું મને એવું ના હતો, મને લોટ સોંપડ્યો.
તો તારે લોટ આવ્યો તો લોટ લેવો પડે ને યાર.
એમ નહીં, મને લોટ, બીજા કોઈ લોટ ન સોંપડ્યો, મને લોટ સોંપડ્યો, મને લોટ સોંપડ્યો, બીજા
આ કેટલા ને આ જો આ બધા છોકરા બગડેલા જ છે.
હાલો ફટાફટ.
કોઈ ન સોંપડ્યો.
ઈ એને હાથે હાલો લોટ માનો બસ.
હાલો લોટ આવ્યો જો. માનવ,
કાંઈ નહીં.
માનવ કઈ ગયો?
હાલો, કાંઈ નહીં.
આપણું શું થયું? કામ થયું કે ન થયું?
હાલો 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 હાલો
હા હા, તો એ મૂકો બે ત્રણ. હા, બે ત્રણ મૂકી દે.
હાલો, કાંઈ નહીં. હા, કેરી હતી જ છે.
હા, એ આવે જ છે, એ માનવ લેવા જ ગયો. મેં કીધું એટલે એ સમજી ગયો.
કાંઈ નહીં, હાલો,
એ
કાંઈ નહીં. હાલો હાલો, જલ્દી હાલો જલ્દી.
તારે બે ત્રણ મૂકો ને, એટલે મોઢું ન પકડી ને ઓહો ભાઈ, નકર પાછો નીચે.
બિસ્કિટ નથી હો ભાઈ. હાલો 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 જલ્દી.
બે ત્રણ મૂકી દે અહીંયા.
હાલે કેરી મૂક દે, હાલે કેરી મૂક દે.
લીંબુ ન હોય, માનવા ખબર છે.
હાલો હાલો, કેરી આવી ગઈ.
આપણે ડાયો છોકરો હોય.
હાલો ફટાફટ. હાલો કેરી, એ માનવ રાવ દે. હાલો હાલો જલ્દી, હાલો જલ્દી. હાલો કેરી.
કેરી કેમ?
હાલો, કાંઈ નહીં, કાંઈ નહીં. હાલો હાલો જલ્દી. તારા લોટ. હાલો માનવ, બસ. લ્યો, કાંઈ નહીં હો ભાઈ.
લોટ લાવો ને.
બીજા એક વારી તું તો કર યાર. હા હાલ, અમારા નિલેશભાઈ વારી કરે છે હવે.
લોટ નો આવે અમે.
ઓ બિસ્કિટ આવ્યું.
બિસ્કીટ. ફાંસી પહેરવો.
આવી ગયું કેરી આમ.
હા, લઈ લ્યો.
હા લઈ લે, હાલો.
ઓલો લે ભાઈ.
બસ ને હવે.
ફાસ પહેરો ને. હા, જય માતાજી. હાલો બરોબર, હાલો ત્યાં વચમાં લઈ લ્યો તમે.
હાલો બધા લાઈનમાં. ગેમ રમવાની મજા આવી તમને? કોને હું હું ઇનામ આવ્યું?
મને કેરી અને 10 રૂપિયા.
હાલો એક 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 જણો, એક એક જણો બોલો. હાલો
સેવ મમરા.
હાલો ભાઈ, બીજા ભાઈ સોડા. તને શું મળ્યું ભાઈ? તારે તને શું મળ્યું? સોડા. ભાઈ તમારે કાંઈ નહીં. લ્યો તારે ભાઈ ક્યાં દેખાડ તો ખરી. હા સેવ મમરા. તારે કેરી 10 રૂપિયા.
કેરી 10 રૂપિયા.
તો તને મજા આવી ગઈ ને?
હા, 10 રૂપિયા.
માનો તારે કેરી 10 રૂપિયા. તો હાલો બધાને રમવાની મજા આવી. તો હવે કાલે કઈ ગેમ રમવાની? કાલે રમવું ને બીજી ગેમ? હાલો તો આવજો, બાય બાય.
ટાટા.